નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, પિતૃપક્ષમાં ભલે બીજું તમે કંઈ જ ન કરો, પણ આ બે ઉપાયો જરૂર કરી લેજો. નારાજ થયેલા પિતૃઓ ખુશ થઈ જશે. મિત્રો, સનાતન ધર્મમાં પિતૃપક્ષનું વિશેષ મહત્વ છે અને તેને શ્રાદ્ધ પક્ષ પણ કહેવાય. દર વર્ષે ભાદરવા માસની પૂનમથી લઈને આસો માસની અમાસ સુધી પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ આવે છે. આ વર્ષે બે હજાર પચીસમાં પિતૃપક્ષની શરૂઆત રવિવારે સાત સપ્ટેમ્બરથી થઈ ચૂકી છે અને પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધનું સમાપન એકવીસ સપ્ટેમ્બરે સર્વપિતૃ અમાસના દિવસે થઈ જશે. આ સમય પૂર્વજોની આત્માની શાંતિ માટે સમર્પિત માનવામાં આવે છે. જે લોકો નથી સમજતા તેમને જણાવીએ કે પિતૃપક્ષમાં લોકો પોતાના પૂર્વજો માટે શ્રાદ્ધ, તર્પણ અને બ્રાહ્મણોને ભોજન કરાવે છે, જેનાથી તેમની આત્માને મુક્તિ મળે. પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો પિતૃલોકથી ધરતી પર આવે છે અને તેમના માટે શ્રાદ્ધ કર્મ કરવે છે, તેમની પૂજાપાઠ કરે અને જે લોકો શ્રાદ્ધ કર્મ, પિંડદાન અને તર્પણ કરે તેમને પિતૃઓના વિશેષ આશીર્વાદ મળે. તેમની કૃપાથી સાધકને દિવસે ને દિવસે ખૂબ જ પ્રગતિ થાય. સાધકો પિતૃપક્ષ દરમિયાન અન્ય દિવસોમાં પિતૃઓની પૂજા નથી કરતા, શ્રાદ્ધ કર્મ નથી કરતા, પિંડદાન અને તર્પણ નથી કરતા, તેમને ભયંકર પિતૃદોષનો સામનો કરવો પડે, જેના કારણે તેમના ઘરમાં બરકત નથી રહેતી, અવરોધો ઊભા થાય અને બનેલા કાર્ય બગડે, જીવનમાં કઠિન સમસ્યાનો સામનો કરવો પડે. સાથે જ ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે અને દરિદ્રતા ફેલાય, જેના કારણે માતા લક્ષ્મી પણ આવા ઘરમાં વાસ નથી કરી શકતા. તેમના ભાગ્ય નબળા રહે છે. આ ઉપરાંત સંબંધોમાં કડવાશ રહે, ઘરમાં ઝઘડાનું વાતાવરણ રહે, જેના કારણે ઘરમાં અશાંતિ ફેલાઈ રહી રહે છે. આવા સમયે પિતૃપક્ષમાં સાધક પોતાના પિતૃઓની શાંતિ માટે અને ઘરમાં સુખ શાંતિ જાળવી રાખવા માટે શ્રાદ્ધ કર્મ, પિંડદાન અને તર્પણ કરે છે. એવા ખાસ ચમત્કારી અને પ્રભાવી ઉપાયોનું વર્ણન કરવામાં આવ્યું છે, જે તમારે જરૂર કરી લેવા જોઈએ. તેનાથી પિતૃઓ નારાજ હશે તે ખુશ થઈ જશે. મિત્રો, પિતૃદોષનો સામનો કરી રહ્યા હોય તો પણ દૂર થઈ જશે. મિત્રો, આથી તમારા પિતૃઓ હંમેશા તમારાથી ખુશ રહે, જેનાથી તમારા અટકેલા કાર્ય પૂર્ણ થાય, અધૂરી મનોકામના પૂર્ણ થાય. આ ઉપરાંત તમારી આર્થિક સ્થિતિ અને ભાગ્ય મજબૂત બને અને ઘરમાં પણ સકારાત્મક ઉર્જાનો વાસ રહે, જેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે અને દાંપત્ય જીવનમાં પણ ખુશીઓ આવવા લાગે. કારણ કે આ ઉપાયો પ્રાચીન કાળથી પ્રભાવી અને ચમત્કારી માનવામાં આવ્યા છે અને આ ઉપાયો કરવાથી પિતૃઓ ખુશ થઈ ગયા, પોતાના પરિવાર પર આશીર્વાદ વરસાવે અને દિવસે ને દિવસે પ્રગતિ થાય છે.
આવા સમયે પ્રિય મિત્રો, વિડીયોના માધ્યમથી હું તમને જણાવીશ કે પિતૃપક્ષ શ્રાદ્ધ કર્મ કેવી રીતે અને ક્યારે કરવું, પિતૃપક્ષમાં તર્પણ કેવી રીતે કરવું અને તમને તે ચમત્કારી અને પ્રભાવી ઉપાયો વિશે પણ જણાવીશ, જેને કરીને તમે તમારા પિતૃઓને ખુશ કરી શકો, મુક્તિ અપાવી શકો, ઘરમાં સુખ શાંતિ રહે અને પિતૃદોષમાંથી છુટકારો મળે. આ વિડીયો તમારા બધા જ માટે ખૂબ જ ખાસ થવાનો છે. આ વિડીયોમાં તમને પિતૃપક્ષ વિશે પૂરી જાણકારી મળશે અને ખબર પણ હોવી જોઈએ. આ વિડીયો જોયા પછી તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે, તમારું કન્ફ્યુઝન દૂર થઈ જશે. છતાં પણ કોઈ વાત ન સમજાય અથવા તો તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, તમને જવાબ જરૂર આપી દઈશું. મિત્રો, તમે ઈચ્છો કે તમે સ્વસ્થ રહો અને તમારા અને તમારા સમગ્ર પરિવાર પર પિતૃઓના આશીર્વાદ હંમેશા જળવાઈ રહે, તો આ વિડીયો તમારી શ્રદ્ધાથી એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, હવે જાણીએ કે ગરુડ પુરાણ અનુસાર શ્રાદ્ધ કર્મ અને તર્પણ શું હોય અને તેના નિયમો શું છે. ગરુડ પુરાણ અનુસાર શ્રાદ્ધ કર્મ અને તર્પણ. મિત્રો, ગરુડ પુરાણમાં કહેવાયું છે કે શ્રાદ્ધ આપવામાં આવે તેને શ્રાદ્ધ કહેવાય છે. શ્રદ્ધા અને મંત્ર મેળવીને જે વિધિ થાય તેને શ્રાદ્ધ કહેવાય. જીવાત્માનું આગલું જીવન પાછલા સંસ્કારોથી બને, તેથી શ્રાદ્ધ કરીને એવી ભાવના કરવામાં આવે છે કે તેનું આગલું જીવન સારું થાય. જે પિતૃઓ પ્રત્યે આપણે કૃતજ્ઞતાપૂર્વક શ્રાદ્ધ કરીએ તેઓ આપણી સહાયતા કરે. વાયુ પુરાણમાં આત્મજ્ઞાની સૂતજી ઋષિઓને કહે કે હે ઋષિવરો, પરમેષ્ઠી બ્રહ્માએ પૂર્વકાળમાં જેવી આજ્ઞા આપી છે તે સાંભળો. અને બ્રહ્માજી કહે છે કે જે લોકો મનુષ્યલોકના પોષણની દ્રષ્ટિએ શ્રાદ્ધ વગેરે કરશે તેમને પિતૃગણ હંમેશા પુષ્ટિ અને સંતાન આપશે. શ્રાદ્ધ કર્મમાં પોતાના પરદાદા સુધીના નામ અને ગોત્રનું ઉચ્ચારણ કરી જે પિતૃઓને કંઈક આપી દેવામાં આવે તે પિતૃગણ અને શ્રાદ્ધદાનથી ખૂબ જ સંતુષ્ટ થઈને આપનારી સંતાનોને સંતુષ્ટ રાખે, તે આશીર્વાદ આપે. તે જ પિતૃઓની કૃપાથી દાન, અધ્યયન, તપસ્યા વગેરે બધાથી જ સિદ્ધ પ્રાપ્ત થાય. આમાં સહેજ પણ શંકા નથી કે પિતૃગણ જ આપણને બધાને સત્પ્રેરણા આપનારા છે. નિત્ય ગુરુ પૂજા અને સત્કર્મોના લીન રહીને યોગાભ્યાસી બધા પિતૃઓ તૃપ્ત રાખે છે. ચંદ્રમાને પણ તૃપ્ત કરે અને ત્રલોકને જીવન પ્રાપ્ત થાય. આથી યોગની મર્યાદા જાણનારોએ હંમેશા શ્રાદ્ધ કરવું. મિત્રો, પિતૃઓને શ્રાદ્ધપૂર્વક આપેલી વસ્તુઓ જ શ્રાદ્ધ કહેવાય. શ્રાદ્ધ કર્મમાં જે વ્યક્તિ પિતૃઓની પૂજા કર્યા વગર જ કોઈ અન્ય ક્રિયાનું અનુષ્ઠાન કરે તેની ક્રિયાનું ફળ રાક્ષસો તથા દાનવોને પ્રાપ્ત થાય. વરાહ પુરાણમાં શ્રાદ્ધની વિધિનું વર્ણન કરતા માર્કેન્ડજી ગૌરમુખ બ્રાહ્મણથી કહે છે કે હે વિપ્રવર, છ વેદાંગોને જાણનાર યજ્ઞ અનુષ્ઠાનમાં તત્પર ભાણેજ, દોહિત્ર, સસરા, જમાઈ, મામા, તપસ્વી, બ્રાહ્મણો, પંચાંગી, તપાવનારા શિષ્ય, સંબંધી તથા પોતાના માતા પિતાના પ્રેમી બ્રાહ્મણોને શ્રાદ્ધ કર્મમાં નિયુક્ત કરવા જોઈએ. મનુસ્મૃતિમાં કહેવાયું છે કે જે ક્રોધરહિત, પ્રસન્નમુખ અને લોકકલ્યાણમાં રહે છે આવા મુનિઓ શ્રાદ્ધ માટે દેવતુલ્ય કહ્યા છે. વાયુપુરાણમાં આવે છે કે શ્રાદ્ધના અવસર પર હજારો બ્રાહ્મણોને ભોજન કરાવવું. બ્રાહ્મણ સંતુષ્ટ થઈને આપી દે અને મહાન ભય એટલે કે નરકમાંથી છુટકારો અપાવે. હજાર ગૃહસ્થ, સો વાનપ્રસ્થી અથવા તો એક બ્રહ્મચારી આ બધાથી યોગી શ્રેષ્ઠ છે. મૃત આત્માનો પુત્ર અથવા પૌત્ર ધ્યાનમગ્ન રહેનારા કોઈ યોગાભ્યાસીને શ્રાદ્ધના અવસર પર ભોજન કરાવે તેના પિતૃગણ સારી વૃષ્ટિથી સંતુષ્ટ થાય છે. અને બે બ્રહ્મચારીઓને ભોજન કરાવવું જોઈએ. જો તેઓ પણ મળે તો કોઈ ઉદાસી બ્રાહ્મણને ભોજન કરાવી દેવું. અને ફક્ત એક પગ પર ઊભા રહીને વાયુનો આહાર કરી તેનાથી પણ શ્રેષ્ઠ ધ્યાની અને યોગી છે એવી બ્રહ્માજીની આજ્ઞા છે. વિશ્વાસઘાત કરનાર, સ્વભાવથી જ વિકૃત નખવાળો, કાળા દાંતવાળો, કન્યાગામી, વ્યભિચારી, આગ લગાવનાર, ચોમરસ વેચનાર, સમાજમાં નિંદિત ચોર, ચાળી ચુગલી કરનાર, ગામ પુરોહિત, વેતન લઈને ભણાવનાર, પુનર્વિવાહિત સ્ત્રીનો પતિ, માતા પિતાનો ત્યાગ કરનાર શ્રાદ્ધના અવસર પર નિમંત્રણ આપવા યોગ્ય નથી. બ્રહ્મા હત્યા કરનાર, ગુરુપત્ની સાથે વ્યભિચારી કરનાર, નાસ્તિક, દંભી, આત્મજ્ઞાનીથી વંચિત અને અન્ય પાપ કર્મમાં લીન લોકો પણ શ્રાદ્ધ કર્મમાં વર્જિત છે. આથી દેવર્ષિઓની નિંદામાં લીન રહેનારા લોકો પણ વર્જિત. આ લોકો દ્વારા જોડાયેલું શ્રાદ્ધ કર્મ નિષ્ફળ થાય. હવે જાણીએ કે શ્રાદ્ધ ક્યારે કરવું? તો આ પ્રશ્ન બધાના મનમાં હોય અને ખૂબ જ મહત્વપૂર્ણ. શુભ મુહૂર્ત. ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાદ્ધ કે તર્પણ બપોરે બાર વાગ્યા પછી કરવાથી અનુકૂળ ફળ પ્રાપ્ત થાય. આ ઉપરાંત દિવસે કૃતબ અને રોહિણી મુહૂર્ત શ્રાદ્ધ કર્મ માટે શુભ જ કહેવાય છે અને આ સમયે કરેલું શ્રાદ્ધ શુભ ફળ આપે. વિધિ. શ્રાદ્ધ કરવા માટે કોઈ યોગ્ય બ્રાહ્મણને ઘરે બોલાવી મંત્રનું ઉચ્ચારણ કરી અને પૂજા પછી જળથી તર્પણ કરવું અને પછી ગાય, કૂતરાને, કાગડો ભોજન આપવું. ભોજન આપતી વખતે પોતાના પિતૃઓનું સ્મરણ જરૂર કરવું, જેથી તેમની આત્માને શાંતિ મળે. તમારી એક બીજી મૂંઝવણ દૂર કરી દઈએ કે પિતૃપક્ષમાં તર્પણ કેવી રીતે કરવું જોઈએ. તો કોઈને ખબર ન હોય તો પિતૃઓને ખુશ નહીં કરી શકો અને તેમની આત્માને શાંતિ નહીં મળે. પિતૃઓને પાણી પીવડાવવાની પ્રક્રિયાને જ તર્પણ કહેવાય અને આ વાત તમારામાંથી ઘણા સાધકો નથી જાણતા. તર્પણ કરવા માટે એક પિત્તલની કે સ્ટીલની થાળી લ્યો. તેમાં શુદ્ધ પાણી, થોડા કાળા તલ અને દૂધ નાખો. આ થાળીને તમારી સામે રાખી એક અન્ય ખાલી પાત્ર પણ નજીક રાખો. પછી તમારા બંને હાથના અંગૂઠા અને તર્જની આંગળીની વચ્ચે દર્ભ એટલે કે કુશા લઈને અંજલિ બનાવો, એટલે કે બંને હાથ ભેળવીને તેમાં પાણી ભરો. પછી અંજલિમાં ભરેલું પાણી બીજી ખાલી પાત્રમાં નાખો.
પરંતુ પાણી નાખતી વખતે આ વાતનું ધ્યાન રાખવું કે તમારા દરેક પિતૃ માટે ઓછામાં ઓછા ત્રણ વાર અંજલિથી તર્પણ કરવું. મિત્રો, હવે તમને તમારા એક બીજા પ્રશ્નનો જવાબ આપીએ કે પિતૃપક્ષમાં ઘરે કેવી રીતે શ્રાદ્ધ કરવું. શ્રાદ્ધના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી પછી ઘરની સારી રીતે સફાઈ કરવી અને આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો. દક્ષિણ દિશા તરફ મુખ કરીને ડાબા પગને વાળી ડાબા ઘૂંટણને જમીન પર ટેકવી આરામથી બેસી જાઓ. એક તાંબાનું પહોળું પાત્ર લ્યો, જેમાં કાળા તલ, ગાયનું કાચું દૂધ અને ગંગાજળ સાથે પાણી નાખો અને જળને બંને હાથમાં ભરી સીધા હાથના અંગૂઠાની તે જ પાત્રમાં પાડો. આ દરમિયાન પોતાના પિતૃઓ અને પૂર્વજોનું સ્મરણ કરો. આ ઉપરાંત પિતૃઓ માટે ભોજન તૈયાર કરી અને શ્રાદ્ધ માટે બ્રાહ્મણને ઘરે બોલાવો. સાચા મનથી તેમને ભોજન કરાવો અને બ્રાહ્મણના પગ ધ્રુવો. આ કામ તમે શ્રદ્ધાભાવ અને સાચા મનથી કરી શકો છો, તેમનું ફળ પ્રાપ્ત જ થશે. મિત્રો, શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓ માટે અગ્નિમાં ગાયના દૂધની ખીર જરૂર અર્પણ કરો. આ વાતનું વિશેષ ધ્યાન રાખવું કે બ્રાહ્મણને ભોજન કરાવતા પહેલાં પંચબલી એટલે કે ગાય, કૂતરા, કાગડા, દેવતા અને કીડી માટે ભોજન જરૂર કાઢવો. આ પરંપરા છે. ભોજન પછી બ્રાહ્મણોને દાન પણ કરો અને આશીર્વાદ લ્યો. તેમને સાચા મન અને શ્રદ્ધાભાવ સાથે વિધિ વિધાનથી ઘરની વિદાય કરો. જે લોકો કહે છે કે પિતૃપક્ષ શ્રાદ્ધ કરવું કેમ જરૂરી છે, તો બધાને જણાવીએ કે શ્રાદ્ધ કર્મ, પિંડદાન, તર્પણ કરવાથી પિતૃઓ એટલે કે પૂર્વજોની આત્માને શાંતિ મળે અને તમારા નારાજ પિતૃઓ ખુશ થાય, તેમની વિશેષ કૃપા પ્રાપ્ત થાય અને તમને જીવનના કાર્યોમાં સફળતા મળે. પૂર્વજોની પૂજા કરવા અને તેમનું શ્રાદ્ધ કરવાથી ઘણા લાભ મળે છે. પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરવાથી પિતૃદોષ દૂર થાય અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે. જો તમે પિતૃદોષનો સામનો કરી રહ્યા હોય અને તમારા પિતૃ પૂર્વજો નારાજ હોય તો શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાન સાથે પિતૃઓનું શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ કરવું અને તેમની આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરવી. મિત્રો, તે હંમેશા ખુશ રહે અને પરિવારમાં ખૂબ જ પ્રગતિ થાય, આર્થિક સ્થિતિ મજબૂત બને અને ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે. આ ઉપરાંત સંબંધો અને દાંપત્ય જીવનમાં પણ ખુશહાલી જળવાઈ રહે છે એવું જોવા મળ્યું છે. ઘણી જગ્યાએ સ્ત્રીઓ જ તર્પણ કરે, જે ખૂબ ખોટી વાત છે, કારણ કે પિતૃઓનું તર્પણ ઘરના સૌથી મોટા પુરુષ સભ્ય દ્વારા થવું જોઈએ. શાસ્ત્રોમાં પણ લખાયેલું છે કે કોઈ મોટો પુરુષ સભ્ય ન હોય તો પુત્ર, પૌત્ર, નાતી પૌત્ર વગેરે તર્પણ કરી શકે.
પરંતુ સ્ત્રીઓએ તર્પણ ન કરવું. અને ખાસ ચમત્કારી અને પ્રભાવશાળી ઉપાયો વિશે જાણીએ જે પિતૃપક્ષમાં કરવાથી પિતૃદોષમાંથી છુટકારો મળે છે, પિતૃઓ ખુશ થાય અને તેના જીવનમાં શુભ પરિણામ જોવા મળે. નંબર એક, જળથી તર્પણ કરવું. જળથી તર્પણ કરવાથી પિતૃ ખુશ થાય. વિધિ આ માટે સ્વર્ગસ્થ સ્વજનની શ્રાદ્ધ તિથિની સવારે વહેલા ઉઠી કોઈ નદી કે તળાવ પર જાઓ અને હથેળીમાં જળ લઈને અંગૂઠાની મદદથી તેની નદીમાં પડવા દો. આ પ્રક્રિયા વારંવાર કરો. પિતૃઓની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરો. લાભ આ ઉપાયથી પણ પિતૃ ખુશ થાય અને તમને ગ્રહદોષ અને વાસ્તુદોષમાંથી છુટકારો આપે છે. નંબર બે, ઘી અને ગોળનો ઉપાય. જો તમારી પાસે વધારે પૈસા ન હોય, મૃત સ્વજનની શ્રાદ્ધ તિથિ પર ઘરમાં જ તેમના માટે ધૂપ આપો. આ માટે એક ગાયના છાણથી બનેલો ગોબરનો છલિયો લ્યો અને તેને સળગાવી તેના ઉપર ઘી અને ગોળ ભેળવી નાખો. સાથે જ ઘરમાં બનેલા ભોજનના પાંચ ગ્લાસ તેના પર નાખો. મંત્ર આવું કરતી વખતે ઓમ પિતૃભ્યો નમઃ મંત્રનો જાપ કરો. આ વાતનું ધ્યાન રાખો કે જે ઘી અને ગોળ તમે લઈ રહ્યા છો તે સંપૂર્ણ શુદ્ધ હોવા જોઈએ, નહીંતર તમને ફાયદાની જગ્યાએ નુકસાન થઈ શકે. નંબર ત્રણ, ઘીનો દીવો. પૂજાપાઠ કરતા પહેલાં દીવો પ્રગટાવવો ખૂબ જ વિશેષ મહત્વ છે. પિતૃપક્ષ દરમિયાન નિયમિત રૂપે સવારે ઘરની ઉત્તર પૂર્વ દિશામાં ગાયના ઘીનો દીવો કરવો જોઈએ. સાંજે રસોડામાં પાણીની પાસે દીવો પ્રગટાવવો. જો તમે પિતૃપક્ષમાં આ ઉપાય નિયમિત રૂપે કરો તો તમને પિતૃઓની વિશેષ કૃપા જરૂર મળે. સાથે જ ધન પ્રાપ્તિના માર્ગમાં આવી રહેલી પરેશાની દૂર થાય અને આર્થિક સ્થિતિ અને ભાગ્ય બંને મજબૂત બને. નંબર ચાર, કપૂરનો ઉપાય. તમે પૂજાપાઠ અને હવનમાં ક્યારેક ને ક્યારેક કપૂરનો ઉપયોગ જરૂર કર્યો હશે, કારણ કે કપૂર પૂજાપાઠ, વ્રત અને હવનને ખૂબ જ પવિત્ર બનાવે છે, આસપાસના વાતાવરણને શુદ્ધ કરે. અને વિધિ પિતૃપક્ષમાં રોજ સૂર્યાસ્ત પછી કપૂરનો ધુમાડો કરો. અત્યંત શુભ અને પિતૃઓને તૃપ્ત કરનાર માનવામાં આવે છે, કારણ કે કપૂર અગ્નિ અને પવિત્રતાનું પ્રતીક છે. તેની સુગંધ અને ધુમાડો માત્ર વાતાવરણને શુદ્ધ નથી કરતું, પરંતુ સીધો પિતૃઓ સુધી પહોંચીને તેમને શાંતિ પ્રદાન કરે. લાભ આ ઉપરાંત તેનો પ્રયોગ કરવાથી નકારાત્મક ઉર્જા પણ ઘરથી દૂર થઈ જાય છે, સકારાત્મક ઉર્જાનો સંચાર થાય. કપૂરનો ધુમાડો કેવી રીતે કરવો? તો આ ઉપાય કરવા માટે એક થાળીમાં કપૂર રાખી સળગાવો. આખા ઘરમાં તેનો ધુમાડો ફેલાવો બધી જ દિશામાં અને પિતૃઓની દિશા દક્ષિણ દિશા માનવામાં આવે છે. તે પછી ઘરના દરેક ખૂણામાં મંત્ર ધુમાડો કરતી વખતે પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરતા જાઓ. આ ઉપાય પિતૃદોષને દૂર કરે અને નકારાત્મક ઉર્જાને હટાવે છે. પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને પિતૃઓના આશીર્વાદ લાવે છે, જેનાથી જીવનમાં દરેક કાર્યમાં સફળતા મળે, અટકેલું ધન પ્રાપ્ત થાય. નંબર પાંચ, તુલસીના છોડનું મૂળ.
ઘરમાં શાંતિ જાળવી રાખવા માટે પિતૃઓને ખુશ રાખવા, વેપારને વધારવા, ધનનો પ્રવાહ જાળવી રાખવા વિશેષ રૂપે તમારે પિતૃપક્ષમાં શ્રાદ્ધ પૂજા કરવી. જે દિવસે શ્રાદ્ધ કરો તે દિવસે સવારે એક વાટકીમાં તુલસીના છોડનું મૂળ કાઢી શ્રાદ્ધ પૂજા કર્યા પછી જમણા હાથના અંગૂઠાથી તે મૂળ પર જળ અર્પણ કરો અને આ દરમિયાન પોતાના પૂર્વજોને યાદ કરો અને બચેલા પાણીને ઘરના ખૂણે ખૂણામાં છાંટી દો. જ્યારે મૂળને તુલસીના છોડમાં પાછું નાખી દો. આવું કરવું તમારા માટે ખૂબ જ શુભ છે. ગ્રહદોષમાંથી છુટકારો મળશે. તમારા જીવનમાં થનારી દુર્ઘટના ટળી જશે, જેનાથી તમે સુરક્ષિત રહો અને માનસિક તણાવની સમસ્યામાંથી પણ છુટકારો મળી જાય. નંબર છ, ગોળ અને મીઠાનું દાન. જો ઘરમાં લાંબા સમયથી કલેશ, તણાવ અને આર્થિક તંગી જળવાઈ રહી હોય, હંમેશા ઝઘડા થતા હોય, જેના કારણે ઘરમાં અશાંતિ, પ્રેમ રહેતો નથી, પિતૃપક્ષ દરમિયાન ગોળ અને મીઠાનું દાન ખૂબ જ લાભકારી છે. શાસ્ત્રો અનુસાર પિતૃઓ માટે આ વસ્તુઓનું દાન કરવાથી ઘરની આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે, પરિવારના સંબંધોમાં મધુરતા આવે અને ઘરમાં ઝઘડા નથી થતા, પરંતુ સંબંધો પહેલાં કરતાં પણ વધુ મજબૂત બને, કારણ કે જ્યાં પૂર્વજો ખુશ રહે છે ત્યાં હંમેશા સુખ શાંતિ જળવાઈ રહે અને ધનધાન્યની પ્રાપ્તિ થાય. નંબર સાત, કાળા તલનું દાન. મિત્રો, કારણ કે તલને પાપનાશક અને રોગનાશક કહેવાય છે. પિતૃદોષને દૂર કરવા અને ઘરમાં સુખ શાંતિ જાળવી રાખવા માટે ખૂબ જ શુભ હોય છે. તેનો ઉપયોગ પૂજાપાઠ અને યજ્ઞમાં વિશેષ રૂપે કરવામાં આવે છે, કારણ કે તેમનો ઉપયોગ પૂજાને વધુ શુભ ફળદાયી બનાવે છે. જ્યારે વ્યક્તિ કોઈ વિશેષ અવસર પર પિતૃપક્ષ દરમિયાન કાળા તલનું દાન કરે છે, તો તેને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય, તેના જીવનમાંથી બધા પ્રકારના દુઃખ, પાપ અને કષ્ટ દૂર થઈ જાય. એવું પણ કહેવાય છે કે પિતૃપક્ષ દરમિયાન કાળા તલનું દાન જરૂર કરવું. જો તમે કોઈ બીજી વસ્તુનું દાન ન કરી શકો તો આ એક વસ્તુ જરૂર દાન કરવી, કારણ કે આવું કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય અને પૂર્વજો જીવનમાં આવતી મુશ્કેલીઓથી આપણું રક્ષણ કરે છે. નંબર આઠ, જૂઠા વાસણો ન રાખો. પિતૃપક્ષમાં ભૂલથી પણ રસોડાના કે ઘરના કોઈ પણ ખૂણામાં જૂઠા વાસણ ન રાખો. સાફ સફાઈનું ધ્યાન આપો. આમ તો ક્યારેય પણ જૂઠા વાસણ વધારે સમય સુધી ક્યારેય ન રાખવા જોઈએ. પિતૃપક્ષમાં આ વાતનું વિશેષ ધ્યાન રાખવું. માતા લક્ષ્મી આવા ઘરમાં વાસ નથી કરતા અને સાફ સફાઈ નથી રહેતી. પિતૃપક્ષ દરમિયાન રસોડામાં જૂઠા વાસણો રાખવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને રાત્રે જૂઠા વાસણો રાખવાથી લક્ષ્મી નારાજ થઈ જાય છે અને પિતૃદોષ પણ લાગે, જેનાથી તમારું સુખ અને સૌભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ શકે છે. તેનો પ્રભાવ તમારા ભાગ્ય અને ઘરની સુખ શાંતિ પર જોવા મળે.
નંબર નવ, ગંગાજળનો છંટકાવ. પિતૃપક્ષમાં દરરોજ આખા ઘરની સાફ સફાઈ કર્યા પછી મુખ્ય દરવાજાની પણ સફાઈ કરો અને ગંગાજળથી છંટકાવ કરો. આવું કરવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય, સાથે જ નકારાત્મકતા અને દોષમાંથી મુક્તિ મળે. જ્યાં સાફ સફાઈ અને સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે ત્યાં માતા લક્ષ્મી કાયમી રૂપે વાસ કરે છે. તે ઘરમાં ધન ધાન્યથી કમી નથી રહેતું. બહેનોનું કોઈ પણ કામ અધૂરું નથી થતું, કારણ કે મુખ્ય દરવાજાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. અહીંથી જ સકારાત્મક ઉર્જા ઘરમાં આવે. માતા લક્ષ્મી પણ મુખ્ય દરવાજાથી જ પ્રવેશ કરે. આવા સમયે તમારે મુખ્ય દરવાજાને સાફ સુથરો રાખવો. નંબર દસ, ગાયને ઘાસ. જેમ કે ઘણા બધા જાણે કે સનાતન ધર્મમાં ગાયને દરજ્જો આપવો. પિતૃપક્ષ દરરોજ ગાયને ઘાસ ખવડાવવું. ભોજન બનાવતી વખતે પહેલી રોટલી ગાય માટે કાઢવી ગોગ્રાસ કહે છે. આવું કરવાથી દેવી દેવતાની કૃપા પ્રાપ્ત થાય. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે પિતૃપક્ષમાં પૂરી શ્રદ્ધા સાથે ગાયને ઘાસ ખવડાવવાથી શ્રાદ્ધ કર્મનું પૂરું ફળ મળે, પિતૃ પણ તૃપ્ત થાય, સાથે જ સાધકને બધા જ દેવી દેવતાની કૃપા મળે, અટકેલા કાર્યમાં ગતિ આવે અને જીવનમાં સુખ, સંપત્તિ અને ધન ઐશ્વર્યની પ્રાપ્તિ થાય. મિત્રો, આ હતા તે ઉપાયો જેને પિતૃપક્ષ શ્રદ્ધાપૂર્વક અને વિધિ વિધાન સાથે કરવાથી પિતૃદોષ દૂર થાય અને પિતૃઓને શાંત પ્રાપ્ત થાય છે, જેનાથી તમારા ઘર પરિવારમાં ખુશીઓ અને સુખ શાંતિ જળવાઈ રહે છે. તો મિત્રો, આ હતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને બધાને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર મિત્રો.